જ્યોતિ હાઇસ્કૂલ ખેડબ્રહ્મા વ્યાખ્યાન માળા યોજાઈ. ખેડબ્રહ્મા જ્યોતિ હાઇસ્કૂલ ખાતે પાર્થ નોલેજ ઇન્સ્ટિટ્યૂટ સુરતથી પધારેલ મધ્યસ્થ દર્શન અધ્યયનાર્થી જનકભાઈ સાવલિયા દ્વારા જીવનમાં આપણે શું ઈચ્છીએ છીએ, અઢળક સગવડતા છતાં માનવ સુખ શાંતિથી અનુભૂતિથી કેમ વંચિત છે, શિક્ષણ અને પૈસા વધવા છતાં માણસની સમસ્યામાં વધારો કેમ થાય છે અને જીવનનો હેતુ શું છે તે વિશે ધોરણ 9થી 12ના બાળકો અને ગુરુજીઓને ખૂબ જ સરળ શૈલીમાં દ્રષ્ટાંતો સાથે મનનીય ઉદ્બોધન આપ્યું હતું. શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલે જીવન વિદ્યા શિબિરના પ્રણેતા એવા જનકભાઈ સાવલિયાને હૃદયના સત પ્રતિસાદ ભાવથી આવકાર્યા હતા. સુપરવાઇઝર આરપી વાલાએ આભાર માન્યો હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.